નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. મુદ્દાની વાત પર નજર કરતા પહેલા એક નજર કરી લઈએ મહત્વના સમાચાર પર. પોલીસ ભરતીના નવા નિયમોની જાહેરાત. 12,000 જગ્યાઓ પર પોલીસ ભરતીની જાહેરાત. ત્રણ તબક્કામાં પોલીસ ભરતીની પરીક્ષા લેવામાં આવશે. સૌપ્રથમ શારીરિક કસોટી લેવામાં આવશે. ત્યારે આ નવા નિયમો જેની જાહેરાત કરવામાં આવી છે, 12,000 જેટલી જગ્યાઓ પર પોલીસ ભરતીની જાહેરાત કરાઈ. ત્રણ તબક્કામાં પોલીસની ભરતી પરીક્ષા લેવાશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, પોલીસ ભરતીના નવા નિયમોની જાહેરાત કરવામાં આવી છે, શું છે વધુ વિગતો?
જે પોલીસ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, અલબત્ત નિયમો અગાઉ પણ સરકારે એક વખત જાહેર કરી દીધા હતા, પરંતુ હવે કેટલી જગ્યા પર ભરતી થશે તેની જાહેરાત કરાઈ છે. 12,000 જેટલી જગ્યાઓ છે પોલીસ બેડાની કે જેમાં ભરતી કરવામાં આવશે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 6,600 જેટલી જગ્યાઓ પર ભરતી થશે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 3,302 જેટલી જગ્યાઓ છે જેના પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ 1,000 જેટલી જગ્યાઓ છે જ્યાં ભરતી પ્રક્રિયા હાથ ધરાશે. આ ઉપરાંત અન્ય જે જગ્યાઓ છે ત્યાં પણ ભરતી થશે, જેમાં જેલ સિપાહીની 1,003 જેટલી જગ્યા છે. જેલ સિપાહી ફિમેલ ની 85 જેટલી જગ્યાઓ છે. આ ઉપરાંત હથિયારી પોલીસ કોન્સ્ટેબલની પણ જગ્યાઓ છે જેના પર પણ ભરતી કરવામાં આવશે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ જેની 472 જેટલી જગ્યાઓ છે જેના પર ભરતી પ્રક્રિયા જે છે તે કરવામાં આવશે. નિયમો જે અગાઉ પણ જાહેર કરાયા હતા તેને ફરી એકવાર પીએસઆઈ માટે પણ તે જ લગભગ નિયમો છે જે લોકરક્ષક ભરતી પ્રક્રિયાની અંદર નિયમો જાહેર કરાયા હતા, જેમાં હવે ત્રણ પરીક્ષાના બદલે શારીરિક કસોટી અને મુખ્ય પરીક્ષા એમ બે તબક્કાની અંદર પરીક્ષા જે છે તે લેવામાં આવશે. દોડ જે છે જેમાં શારીરિક કસોટી તરીકે ગણવામાં આવશે તે દોડના ગુણ હવે નહીં મળે, પરંતુ નિયત સમયમાં દોડ પાસ કરનારને ક્વોલિફાઈંગ ટેસ્ટ તરીકે ગણવામાં આવશે. વજનની બાબત હોય તે પણ હવે ગ્રાહ્ય નથી રાખવામાં આવ્યું કે વજન કોઈ પણ હોય તે હવે ભરતીના નિયમોની અંદર કોઈ પણ બાંધછોડ નહીં રહે. 300 ગુણની મુખ્ય પરીક્ષા લેવામાં આવશે, જેમાં બે પેપર રહેશે. એક પેપર 200 માર્કનું એમસીક્યુ આધારિત હશે, જ્યારે બીજું પેપર 100 માર્કનું એ પણ એમસીક્યુ આધારિત હશે. જે પ્રકારે લોકરક્ષકની અંદર અગાઉ જાહેરાત, એ જ રીતે પીએસઆઈ ની અંદર પણ એ જાહેરાત છે, જેમાં રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કોર્સ કરેલ જે ઉમેદવારો છે તેમને વધારાના ગુણ જે છે તે પણ આપવામાં આવશે.
જી નિકુંજ, આભાર તમામ વિગતો બદલ. તો સૌપ્રથમ શારીરિક કસોટી લેવામાં આવશે. આ પોલીસ ભરતીના નવા નિયમોની જાહેરાત કરવામાં આવી છે અને ન્યૂઝરૂમથી મારા સહયોગી કશિશ જોડાઈ ચૂક્યા છે, એમની પાસેથી વધારે વિગતો મેળવીશું. જી કશિશ.
જી રાધા, જણાવું કે ત્રણ તબક્કામાં આ પોલીસ ભરતી માટે પરીક્ષા યોજવામાં આવશે અને 12,000 કુલ જગ્યા છે કે જેની ભરતી કરવામાં આવશે. હવે જે નોટિફિકેશન જાહેર કર્યું છે એ નોટિફિકેશન અમે ન્યૂઝરૂમથી આપને દર્શાવી રહ્યા છે. નોટિફિકેશનમાં કેવી કેવી, કયા કયા પ્રકારની જે આખી સંવર્ગ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ કે જેની ભરતીની જગ્યાઓ 6600 છે, સાથે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 3302 જગ્યા, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ 1000 જગ્યા માટે ભરતી, જેલ સિપાઈ મેલ 1013, જેલ સિપાઈ ફિમેલ 85, એમ કરીને કુલ 12,000 જગ્યા કે જેની ભરતી જાહેર કરવામાં આવી છે. હવે એકવાર અંગ્રેજીમાં પણ આપને દર્શાવી દઈએ, જેને કદાચ ગુજરાતીમાં એ હોય, અંગ્રેજીમાં પણ એકવાર જોઈ લો કે અનાર્મ police constable 6600, arm police constable 3302, unarmed police constable SRPF 1000 જગ્યા છે, જેલ સિપાઈ મેલ 1013 જગ્યા, જેલ સિપાઈ ફિમેલ 85, એમ કરીને કુલ 12,000 જગ્યા છે કે જેની ભરતી જાહેર કરવામાં આવી છે રાધા. અને આ ખૂબ પ્રશંસનીય નિર્ણય છે, કારણ કે જેની સૌ કોઈ રાહ જોઈ રહ્યા હતા એ ઘડી હવે આવશે અને રાજ્યમાં જે રીતના આ મોટા પગલાથી, આ મોટા નિર્ણયથી હવે ક્રાઇમ રેટમાં પણ ખૂબ ઘટાડો થાય અને લોકો પણ એ રીતના રાહત લેશે. રાધા જી.
બિલકુલ, આભાર કશિશ તમામ વિગતો બદલ. તો સરકારી નોકરી વાંચ્છુકો માટે એક મોટા અને મહત્વના સમાચાર કહી શકાય કે 12,000 જગ્યાઓ પર પોલીસની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 442 જગ્યા પર 72 જગ્યા પર ભરતી થશે અને 6600 બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની પણ ભરતી કરવામાં આવશે. 3302 હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ભરતી કરાશે. એસઆરપીએફના હથિયાર પોલીસ કોન્સ્ટેબલની 1000 જેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. 1013 જેટલી જેલ સિપાઈ પુરુષ અને 85 જેટલી જેલ સિપાઈ મહિલાઓની ભરતી કરવામાં આવશે. જે જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓને ભરાશે. પોલીસની ભરતી પરીક્ષા સૌપ્રથમ શારીરિક કસોટી લેવામાં આવશે. ત્યારે પોલીસ ભરતીના આ તમામ નવા નિયમોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 12,000 જગ્યાઓ પર પોલીસ ભરતીની જાહેરાત કરાઈ છે. ત્રણ તબક્કામાં પોલીસ ભરતીની પરીક્ષા લેવામાં આવશે અને સૌપ્રથમ શારીરિક કસોટી લેવામાં આવશે.